ધણ ધીંગાણે જેના એ માથડા મસાણે ઈ તો પાળિયો થઈને પૂંજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ધડ ધીંગાણે ને જેના માથડા મસાણે એવા પાળિયા થઈને પૂંજાવું ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. એ ભાલ પંથકની માલપા એ ભોળાદ કરીને એમ કહેવાય છે કે એ ગામ છે અને ગામની માલપા મારે એમ કહેવાય છે કે એ બે સુરવીરની વાત કરવા જાય છે. તારે બાપ તેથી વિક્રમસિંહ એમ કહેવાય છે કે એના બાપુ હતા અને ગંગાબા એમ કહેવાય છે કે એના માતાનું નામ ગંગાબા હતું અને એના બે દીકરા રાજાજી ને તેજાજી એમ કહેવાય છે કે એના બે દીકરા હતા ને એમ કહેવાય કે ધીમે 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 એક વેરડું હાલ્યું આવતું હતું બાપ. અને એ વેરડાની માલપા એમ કહેવાય છે કે એ દીકરી બાપ બેઠી હતી અને એ દીકરી બેઠી હતી અને ગંગા જળ એમ કહેવાય છે કે મથા ઘર ખોર માણસો એવા આડા ઉતરા અને રાજાજી તેજાજીને જેથી ખબર પડી અને તેથી એમ કહેવાય છે કે રોજી ઘોડી અને તેથી એમ કહેવાય કે પીરાણી ઘોડી લઈને જેદી એમ કહેવાય છે કે બે ભાઈઓ જેદી એમ કહેવાય છે કે એ રણ મેદાનની માલપા જેદી એમ કહેવાય છે કે બેન દીકરીની જેદી વારે ગયા અને તેથી એ જેદી એ સમયની માલપા એ સમય કેવો હશે કે ભલે ને ઉગ્યા ભાણ ભાણ લઉં તમારા ભામણા જીવન મરણ તને કસબર આવું બાપ હે કે ક્ષત્રિયના બસા હતા અને ક્ષત્રિયના બસાનું બાપ જો બેન દીકરીની કોકને એમ કહેવાય છે કે આબરૂ જાતી હોય અને તેથી એનું લોહી ન ધજતો તો એમ કહેવાય છે કે એ સોહાણપુરના સુરવીર નો કહેવાય બાપ હે. અને તેથી એ જેદી ઝાકાઝીકી ઝાકાઝીકી થઈ ને તેથી એમ કહેવાય છે કે એ દીકરીની જેદી એમ કહેવાય છે કે આબરૂ બસાવી, આબરૂ બસાવી એટલું તો નહીં બાપ, પણ જેદી એમ કહેવાય છે કે એ દીકરી માટે એ જેદી એમ કહેવાય કે એની આબરૂ તો બસાવી દીધી, પણ જેદી એમ કહેવાય છે કે એના માથાના જેદી દાન આપી દીધા બાબા. અને તેથી એ સમયે અને તેથી માથાના દાન આપી દીધા એટલું તો નહીં, પણ તેથી એ દેવી પૂજકના એમ કહેવાય છે કે ખોરડા હતા ને, ખોરડાની પડખે એમ કહેવાય છે કે એ એની નવસો વર્ષ પહેલા એમ કહેવાય છે કે એની ખાંભીઓ હતી ને દટાઈ ગયેલી હતી. અને જેથી મેઘલી અંધારી રાત જામી ગઈ, જળ પંખેડું જપી ગયું, વંદરાવન થંભી ગઈ અને થંભી ગઈ એટલું તો નહીં, પણ તેથી એમ કહેવાય છે કે દાન બાપુના એમ કહેવાય છે કે એના સપને જઈને કીધું કે હા બાપ એમી તારા એમ કહેવાય છે કે ચોહાણાના સુરાપુરા સેવી હે તારા વડવા સેવી બાપ, તું અમને અમને એમ કહેવાય છે કે એમ કહેવાય છે કે ધરતી માથેલી બાટ ગાર અમારે પૂજાવવું છે બાબા હે કે ધડ ધીંગાણે માથડા મસાણે અમારે પાળીઓ થઈને પૂંજાવવું, ઘડવૈયા અમારે પાળીઓ થઈને પૂંજાવવું બાપ. તેથી બાપુને એમ કહેવાય છે કે સપનું પૂરું થયું અને એ સપનું પૂરું થયું એટલું તો નહીં, પણ તેથી એમ કહેવાય છે કે બાપુની દાન બાપુની આંખ જેથી ઉઘડી જાય છે અને સવારનો એમ કહેવાય છે કે પ્રભાતનો પોર થાય, સૂર્યનારાયણ હમો નમો થાય, તેત્રીસ કરોડ પૃથ્વી માથે એમ કહેવાય છે કે એ સૂર્યનો હમો નમો થાય અને દાન બાપુ એમ કહેવાય છે કે એ બધા માણસો ભાઈઓને એમ કહેવાય છે કે ભેગા કરે છે, ભેગા કરે અને બધા એમ કહેવાય છે કે ભેગા થાય અને પછી એમ કહેવાય છે કે આજ મને સપનું આવ્યું એમ વાત કરે છે બાપુ. અને તેથી ઈ ઈ એમ કહેવાય છે કે દેવી પૂજકના ખોરડાની પડખે એમ કે ખાંભી હતું ને તેથી અહીંયાલી એમ કહેવાય છે કે અહીંયાલી ખોદી અને તેથી બે ખાંભીઓ અહીંયાલી નીકળી અને તેથી વાસ્તે ગાસ્તે વાસ્તે ગાસ્તે તેથી એમ કહેવાય છે કે મારા રાજાજી ને તેજાજીને એમ કહેવાય છે કે ઈ એમ કહેવાય છે એ પરંગણું એને સારું લાગ્યું ભોળાદનું. અને એમ કહેવાય છે કે વાસ્તે ગાસ્તે એમ કહેવાય તેથી એમ કહેવાય છે કે ત્યાં એમ કહેવાય છે કે એને બેહારવામાં આવ્યા છે બાબા. અને ભોળાદની માલપા અત્યારે તમે જાઓ અને એ જાગતું એમ કહેવાય છે કે સુરવીરનું એમ કહેવાય છે કે જાગતું એમ કહેવાય એ જાગતા જાગતા એમ કહેવાય એ મારા સુરવીર એમ કહેવાય કે રાજાજી તેજાજી અનેક માણસોના એમ કહેવાય છે કે દુઃખ ભાંગે. અને દાનભા બાપુને એમ કહેવાય છે કે એના એના કાંઠે જેદી એના ખોળિયામાં જેદી એમ કહેવાય છે કે રાજાજી તેજાજી આવે અને દાન બાપુ એમ કહે કે જા બાપ કે જા તને સારું થઈ જાય, સારું થઈ જાય એટલું તો નહીં બાપ હે. અને એની માથે વિશ્વાસને ભરોસો હોય ને બાપ હે, હે વિશ્વાસને ભરોસો હોય એટલે એમ કહેવાય છે કે એમ કહેવાય છે કે દુનિયાના કામ કરે છે રાજાજી, એમ કહેવાય છે કે તેજાજી. દાન બાપુ એમ કહેવાય છે એ તો એમ કહેવાય છે કે ગુગળનો ગાંઠિયો ને તેલનો તરસકો ને ધૂપ ધુવાડો કરે, હાંજ હવાર પૂજા પાઠ કરે. અને એ ભોળાદની માલપા ભોળાદની માલપા એમ કહેવાય છે કે અહીંયા રાજાજી તેજાજી એમ કહેવાય છે કે અહીંયા બેઠા છે બાબા. અને અહીંયા એમ કહેવાય છે કે ભજન અને ભોજન અને ના ટુકડા મળી ટુકડો હરી ટુકડો એ એમ કહેવાય છે એ મારા સુરવીરો જ્યારે એમ કહેવાય છે કે એમ કહેવાય કે એના સાનિધ્યની માલપા જાય અનેકના દુઃખ હોય દુઃખ ભાંગીને એમ કહેવાય છે કે ભૂકો કરી નાખે, પણ વિશ્વાસને શ્રદ્ધા હોવી જોઈએ.